નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવતીકાલે ભરૂચ, સુરત, અમરેલી અને ભાવનગર જિલ્લામાં અત્યંત ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટી તંત્રને સતર્ક રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ વરસી રહ્યો છે. એક પછી એક બનતા લો પ્રેશરના કારણે વરસાદ વરસી રહ્યો છે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી અનુસાર રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ રાજકોટ, ચોટીલા અને થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી તેમણે કરી છે. બનાસકાંઠા અને મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિજાપુરમાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ, ઉમરપાડામાં 7.75 ઇંચથી વધુ વરસાદ, કપડવંજમાં 5 ઇંચથી વધુ વરસાદ. ગુજરાતમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતના 153 તાલુકામાં વરસાદ નોંધાયો છે. માણસામાં 4 ઇંચથી વધુ વરસાદ, ધરમપુરમાં 4 ઇંચથી વધુ, છોટાઉદેપુર તેમજ ઉમરગામમાં 3.75 ઇંચ, પારડીમાં 4 ઇંચ, સોનગઢમાં 3.75 ઇંચ, વિસનગરમાં 3 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતમાં સવારે 6થી 4 વાગ્યા સુધી 165 તાલુકામાં વરસાદ વરસ્યો. સૌથી વધુ મહેસાણાના વિજાપુરમાં 8 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સતત પડેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા. ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવાર પૂર્વ જ મેઘરાજાએ ધબધબાટી બોલાવી દીધી છે, જેમાં ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પાણી પાણી કરી દીધું છે. પરિણામે કેટલાય વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે, તો કેટલાક ડેમો ઓવરફ્લો થયા છે, જેના પગલે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. રાજ્યમાં સવારે 6થી 4 વાગ્યા સુધી 165 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ મહેસાણાના વિજાપુરમાં 8 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. રાજ્યમાં વહેલી સવારથી જ મેઘાની તોફાની બેટિંગ જોવા મળી રહી હતી. 165 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ મહેસાણાના વિજાપુરમાં 8 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ગઈકાલથી ફરી એકવાર મેઘમહેર શરૂ થઈ છે. આ તરફ આજે સવારથી પણ અમદાવાદ સહિતના પંથકમાં મેઘમહેર વરસાદ યથાવત છે. આ બધાની વચ્ચે ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં હાલ 1થી 3 ઇંચ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે આગાહી કરી છે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબકતા મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. 8 ઇંચ વરસાદથી વિજાપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી.
શહેરના બોમ્બે સોસાયટીમાં ગોઠણસમા પાણી ભરાતા બજારો સજ્જડ બંધ થઈ ગઈ છે. દુકાનો અને રહેણાંક ઘરોમાં વરસાદી પાણી ફરી વળતા ઘરની ઘરવખરી અને માલને નુકસાન થયું છે. વિજાપુરના કેટલાક ઘરમાં પાણી ઘૂસી જતા જનજીવન પ્રભાવિત થયું છે. વિજાપુરમાં સતત ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાતા કેટલાક રસ્તા બ્લોક થઈ ગયા છે. રોડ રસ્તા જળમગ્ન થઈ જતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. વિસનગરમાં પણ 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારે સોના અને ચાંદી પર ડ્યુટી ડ્રો બેક રેટ અડધો કરી દીધો. આયાત ડ્યુટીમાં ઘટાડો થવાને કારણે ભાવમાં ઘટાડો થયો હતો. સરકારે બજેટમાં સોના અને ચાંદી પર લાગુ આયાત ડ્યુટીમાં કરાયેલા ફેરફારોને અનુરૂપ ડ્યુટી ડ્રોબેક રેટને સમાયોજિત કર્યા છે. સરકારે ગોલ્ડ ડ્યુટી ડ્રોબેક રેટમાં ઘટાડો કર્યો છે. અગાઉ બજેટમાં સરકારે સોના ચાંદી પરની આયાતમાં ઘટાડો કર્યો હતો. તેમાં 9%નો ઘટાડો થયો હતો. સોના અને ચાંદી પરની આયાત જકાત 15%થી ઘટાડીને 6% કરવામાં આવી. તે જ સમયે પ્લેટિનમ પરની કુલ આયાત જકાત 15.4%થી ઘટાડીને 6.4% કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 1 ઓગસ્ટના રોજ એલપીજી કોમર્શિયલ ગેસના ભાવમાં વધારો કર્યો હતો, જેના કારણે હવે 19 કિલો કોમર્શિયલ સિલિન્ડર 8.50 રૂપિયાના વધારા સાથે ઉપલબ્ધ છે. જોકે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મોટા શહેરોમાં એલપીજી ગેસ સિલિન્ડરના નવા દર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ તેની વેબસાઇટ પર નવા દર જાહેર કર્યા છે. વેબસાઇટ અનુસાર રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં આજે 19 કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડર 1652.50 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યો છે, જે પહેલાં 1646 રૂપિયાના દરે વેચાતો હતો. તે જ સમયે કોલકાતામાં 8.50 રૂપિયાના વધારા પછી તેની નવી કિંમત 1764.50 રૂપિયા થઈ ગઈ છે. જ્યારે દેશના નાણાકીય શહેર મુંબઈમાં 19 કિલોના કોમર્શિયલ ગેસના સિલિન્ડરનો નવો દર 1605 રૂપિયા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.